ખોડિયાર, તમારી મેલડી, તમારી કાળકાન, તમારી જોગમાયા સધી કહે ને કે આ લક્ષ્મણ રેખા સાનાથી બહાર ના નીકળતા, અને પછી જો નારાયણ લેવા આવે ને તો મારા અવતારમાં ખોટ પડે. આ બધા તમે લક્ષ્મણ રેખા છે ને ઓળી ગયા, ઓળી ગયા. તમે માને પૂછો ને, તમારી તમારી માન તમે પૂછો, તમારી માના તમે કીધે રહો. અને માને હું તો એમ કહું છું કે કોઈ બી જગ્યાએ જોવડાવવા જાઓ ને તો પહેલાં દસ જણા હોય ઘરમાં કે પાંચ જણા હોય, તમારી કુળદેવીને દીવો કરો. તમે જોવડાવવા નીકળો ને મારી પાસે ગમે ત્યાં દુનિયાની અંદર ગમે ત્યાં, તો પહેલાં તમારી કુળદેવીને દીવો કરો અને એવું કહો કે હે માં, હજારો લાખો અને કરોડો ગુના કર્યા, પણ હે માં આજે જોવડાવવા જઈએ છે, માં તું તો અમને માર્ગ બતાડસ, પણ માં અમે જોવડાવવા જઈએ અને તારો કદાચ ગુનો કર્યો હોય તો માં લેખ ગાજે, માં તારા સિવાય કોઈક માતા લઈ જતી હોય તો માં લેખ ગાજે, અને અમારા કદાચ કરમનું હોય ને અમે ભૂલી ગયા હોય ને તોયમાં જણાવજે. તો આજે જ લોક લેખા જોખા કરીને બેહું છું મેલડી. આજે કહું છું કે તારા કરમ નડે છે, ત્યાં કામ કર્યું તું એટલે નડે છે. અને આજે કહું છું કે તારી માન દીવો તમે નહીં કરતા અને તમારી માન કીધામાં ના રહ્યા અને તમે સોગનો ખાધી, તમે કોકનું લઈ લીધું, તમારા દાદાએ માતા બેહાડીને પૂજીને એટલે દુઃખી થયા. આજે હું બતાવું છું, તમારી માને પ્રાર્થના કરો કે માં અમારે જોવડાવવા જવું છે આ જગ્યાએ, તો તું રાજી હોય તો માં અમને ત્યાં અમારે કંઈ કાંઈ બે શબ્દ તું કહેજે. માં ધૂણવા ના આવે, માં બોલવા ના આવે, પણ માં અણસાર આલવા આવે. કેવો એ ઘરમાં એક સભ્ય કહી દે કે ના આપણે જવું નથી, આપણી માં ના પાડસ, તો પછી એને પકડીને બેસી રહેજો. એક વખત તમારી માં એવું કહી દે કે બેટા મારા આશીર્વાદ છે, એટલે તમારે એવું સમજી લેવાનું કે તમારા જીવન સુધરશે, તમારા જીવનમાં પરિવર્તન આવશે, તમે સુખી થશો. પણ તમારી માં તમને આશીર્વાદ આલે ને તમે જોવડાવવા જાઓ ને, અને બીજી માં એવું કહે ને કે મારા આશીર્વાદ છે, તો ઘરમાં બેસી લ્યા ને તમે કીધામાં નથી રહ્યા, એ મર્યાદા છે, એ લક્ષ્મણ રેખા છે. એને અંડોડીને તમે બીજી માના આશીર્વાદ લેવા જાઓ તો એની આશીર્વાદની કૃપા તમને મળે ખરી? ના મળે, ના મળે, ના મળે, કોઈ દિવસ ના મળે. પણ ખોટા માર્ગે ગતાર્યા, ગુનો કરી, ભૂલ કરી, હવે તમે પસ્તાવો છો કે આટલા દીવા કરી નાખ્યા, ઘરની નડે છે, બહારની નડે છે, તળિયાની નડે છે, વડવાઓની નડે છે, જૂના ઘરની નડે છે, નવા ઘરની નડે છે, લાયેલા છે એ નડે છે. પછી આમાં તમે ગૂંચવાઓ એટલે તમને કશું ખબર જ ના પડે કે અસલ કઈ નડે છે. અસલ જાણવી હોય ને તો એક જ છો જોગમાયા અમૃતની મેલડી, મન પૂછવું પડે. અને હું કહું કે આ જ નડે છે ને એ જ નીકળે એ મેલડી છો. પણ તમારો એવો ભાવ હોવો જોઈએ, તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારી અંદર એવો વિશ્વાસ હોવો જોઈએ કે અમારી માએ આજે કંઈક અમને વાત કરી, અમારી માએ આજે અમને કંઈક અણસાર કર્યો, અમારી માએ અમને માર્ગ બતાડ્યો, તે માર્ગે તમારે જવું પડે, નાના બનીને જવું પડે. પછી તમે એવું કહો કે ના અમારા માતાજી તો આ કામ કરી દે ને તો અમે માનીએ, તો પછી તું મોટો કે માતા મોટી?
માં મોટી, માના ઉપર શ્રદ્ધા વિશ્વાસનો ભાવ રાખીને બેસી જાઓ. આજ નહીં તો કાલ માં સારું કરશે, સારું કરશે, સારું કરશે ને સારું કરશે. તમને દુઃખ પડ્યું, તમે જોવડાવવા નીકળ્યા, માને દુઃખ પડ્યું, માં કોને કે માં પરમાત્માને કે પરમાત્મા મેલડી મોકલી છે એટલે હું સારું કરીશ. જ્યારે જ્યારે તમારાથી ગુનોની ભૂલ થાય ત્યારે તમારી માની માફી માંગવાનું રાખજો. જ્યારે જ્યારે તમને અંદરથી થાય કે આજે અમારી માને રાજી કરવી છે, તો ચોખા, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી, ફૂલ, મીઠાઈ, પ્રસાદ કે એના મંદિરે દર્શન કરવા આવું કરશો તો એ રાજી થશે. મારા માટે લાયા છો, મારા માટે ગયા છો, મારા માટે આવો છો, માં એવું કે માં આનંદ, માના આનંદ થાય, માં રાજી થાય. અને માને એવું થાય કે મારા કીધામાં છે તો કોઈના જીવનમાં દુઃખ આવે. અને જીવન છે એટલે દુઃખય આવશે ને સુખય આવશે. પણ તમારે ખાલી ખાલી સુખ લેવું હોય ને, ભગવાને બે વસ્તુ મૂકી છે, સુખ અને દુઃખ મૂક્યું. સારા કર્મ કરો, સાચું કરો, સાચું બોલો, સતના માર્ગે જાઓ તો ભગવાન એવું કહે કે સુખ સુખ તમને મળશે, તમારા દરેક જીવનમાં આનંદ મળશે. તમે ખોટું કરો તો શું થાય? વેદના થાય, દવાખાના આવે, બીમાર પડાય, દુઃખ થાય, ઘરમાં વિઘ્ન આવે, કોઈ કામ થાય નહીં, જીવન બગડે. એટલે તમારી જનેતા, તમારી માન, તમારી કુળદેવી કે તમારી જે કોઈ ઘરે દીવા કરતા હોય તો આપણે પહેલાં એને જ કહેવાય કે માં, મારાથી હજારો લાખોનો કરોડો ગુનો થયા, મારાથી થયા, પરિવારથી થયા, વડીલોથી થયા, દાદાથી થયા, પરદાદાથી થયા, પણ હે માં, તું કદાચ તારા મનમાં તારા પેટમાં કંઈક લઈને બેઠી હોય તો માં કંઈ કહેવા આવજે. અને તમે આટલી રોજ કાગળ લખો, રોજ કાગળ લખો, રોજ કાગળ લખો, એટલે એ ટપાલ પરમાત્મા પોતે તમારી માન આલવા જાય અને એનો સંદેશો પાછો પરમાત્મા લઈને તમને તમારા ઘરે આલવા આવે. તમારી માએ તમને પછી એનો જવાબ આપે કાગળમાં કે બેટા આવી રીતે તમે કર્યું હતું એટલે હું દુઃખી થઈ. પણ એ કેવી રીતે હોય? તમે તમે ભક્તિમાં ગતા રહ્યા હોય, તમારી તમારું મન ભક્તિમાં જ હોય, હવે કશું કરવું નથી, માની ભક્તિ કરવી છે, કોઈના ઉપર કોઈ કોઈના ઉપર શ્રદ્ધા છે, કોઈના ઉપર વિશ્વાસ નથી, અમારે કંઈક જોવડાવું નથી, તો તમારી માં તમને કહેવા આવશે, આવશે, આવશે ને આવશે. જો કદાચ આ કળિયુગ છે, પૈસા ભેગા થાય કે ના થાય, બારથી ચારનું ભજન કરીને એ પરમાત્માની પ્રાપ્તિ કરી લેજો. એક સમયે કદાચ જો પુનારત કરેલું હશે, પરમાત્માનું ભજન કરેલું હશે, માનું કુળદેવીનું બારથી ચારનું ભજન કરેલું હશે, તો ખરાખરીના સમયમાં એ ભક્તિ તમારી કામમાં આવશે, આવશે, આવશે. આ પૈસા છે, પૈસા દરેક પૈસાની જરૂર પડે, લક્ષ્મી છે એટલે પૈસા જરૂર પડે, હોનાની જરૂર પડે, બધાની જરૂર પડે. પણ જ્યારે તમારો ખરાખરીનો સમય આવે ને ત્યારે રૂપિયો કામ આવતો ત્યારે એવું કહેવાય કે માં તારું ભજન કરેલું હોય બારથી ચારનું, તો માં તું વેળા બદલવા આવજે ને પાછી મઠમાંથી એના દીવામાંથી નીકળીને આવે. ના, મારા દીકરાએ બારથી ચારનું ભજન કર્યું છે, ના જવું તો મારા અવતારમાં ખોટ પડે કે. અને આ કળિયુગ છે ને એટલે માણસ કોઈનો નહીં, કોઈનો નહીં, કોઈનો નહીં, કોઈનો નહીં. અને માં છે ને તમારી છે, તમારી છે, તમારી છે, તમારી છે, તમારી છે. પણ તમારામાં ધીરજ હોવી જોઈએ, ભાવ અને ભક્તિ હોવી જોઈએ. ગુના તો હજારો લાખો કર્યા અને કરો છો ને કરતા કરતા આવશો, જૂઠું બોલો છો ને જૂઠું બોલતા રહેશો, પણ તમે જે ઘરે જાઓ, તમે દીવો કરો ને ત્યારે માફી માગવાનું રાખો. તો એ કહેશે માં કે ભલે મારો દીકરો છે, મારી મારી વસ્તી છે, આ પરિવાર મારું છે, મારી જોડે માફી તો માગી ને, તો માં એમાંથી તમને તમને મુક્તિ અલાવશે, માં તમને એમને છોડાવશે. પછી બહુ દૂર જઈને તમે એમ કહો ને કે ફલાણી જગ્યાએ દૂર જવું છે ને દર્શન કરવા છે, તો પેલી ઘરે બેહેલી એમ જ કહે કે બાપા કોક દાડો મઢે તો લમડો વાળ. જેને જેને એની પેઢીમાં એની દાદાની એની માની પાસે લમડો વાળ્યો છે ને, તો માં એના ઘરે જરૂરથી આવી છે. અને મેં તો આપ મેં તો શું કીધું કે કશુંય ના કરી શકો તો એટલું કહેવાનું, માનો દીવો કરીને કે હે જગત, હે જોગમાયા, હે ભગવતી, હે ઉમાન પાર્વતી, તું તો મેલડી છો, ચાઉણ છો, જોગણી છો, બુટ બલાટ કે બેચરા, સતી છો કે કાળકા છો કે અંબાજી છો, માં તમે અમારા અમે તમારા છીએ. તારે પેલી ભગવતીને ખબર પડે કે મારો દીકરો મને બોલાવે. જો સાચા હૃદયથી તમે તમારી માન બોલાવીએ છે ને તો પાછી આવીને ઊભી રહે. આજે આજે તમારો ભાવ ના, આજે તમારું મન દુભાય ને તોય આવીને પાછી ઊભી રહે. પણ ના, તમે સહન શક્તિ રાખજો, ભક્તિ કરો ને માના દર્શન કરવા હોય અને સુખની પ્રાપ્તિ લેવી હોય ને જ્ઞાન લેવું હોય દેવગતિનું, તો તમારે સહન કરવું, હા સહન કરવું પડશે. દુનિયાની વાતોમાં આવવાનું નહીં, સહન કરવું પડશે, લોકોનું સાંભળવું પડશે. કોઈક સારી વાત કરશે ને કોઈ ખરાબ વાત કરશે, પણ તમે જે માર્ગમાં બેઠ્યા છો ને એ તો પરમાત્માનો મિલન કરાવનારી કરાવનારો માર્ગ છે. કોઈ પુસ્તક તમે વાંચી લો ને તો એનું જ્ઞાન તમે લઈ લીધું, પણ એ માર્ગે તમે ના જઈ શકો, તમે એનું જ્ઞાન લીધું છે. અને હું એવું કહું છું કે મેં જેમને જે જ્ઞાન આપ્યું ને એ પુસ્તકનું નથી, મારું પોતાનું રચેલું છે, મારું પોતાનું લખેલું છે. કારણ કે હું લખું ને હું પૂછું અને પૂછ્યા પછી લખાવું ને તો હું જોગમાયા અમરતની મેલડી. મારું મારું જ્ઞાન એવું છે કે સીધી જ તમારી માની પ્રાપ્તિ થાય, સીધો જ તમારી માની થાય, તમારો તાર થાય. અને એમ કહું છું કે ભક્તિ કરતા રહેજો ને ભજન કરતા રહેજો, બારથી ચારનું ભજન કરતા રહેજો, કરતા રહેજો, કરતા રહેજો, કરતા રહેજો. એક દાડો કાળકાઈને ઊભી રહેશે, એક દાડો મેલડી આવીને ઊભી રહેશે ને એવું કહે છે કે બેટા કેમ ભજન કરે છે?
અરે બારથી ચારનું ભજન કરે ને માં માં તો બેઠી જ છે. રાત્રે તમે હુઈ જાઓ ને બધા, તમને કોઈને ખબર નથી કે તમે જ્યારે સુઈ જાઓ ને ત્યારે તમારા દીવા, તમારા ઘરે કરેલા દીવાની અંદરથી તમારી જોગ માયાઓ નીકળે છે. અને તમારા તમારી જોગ માયા નીકળે આમ જોવે છે કે મારા દીકરા ઊંઘે છે, મારી દીકરીઓ ઊંઘે છે, મારી વહુઓ ઊંઘે છે, તો એ માં છે ને બહાર તમારા દરવાજે જઈને ઊભી રહે, હોનાનો ખોખરિયો ધોકો લઈને, એક ત્રિશુલ લઈને ઊભી રહે કે મારી વસ્તી ઊંઘે છે, કોઈ આવી ના એક. પણ તમે ગુનો ભૂલ કરીને એટલે માં નહીં આવતી. પણ એવું કહું છું કે બારથી ચારનું ભજન કરજો ને તમારી માં હરું ભરું આવીને ઊભી રહેશે ને કહેશે, તમે વાતો કરો છો તમારી માની પાસે બારથી ચાર, તમે વાતો કરજો તમારી માની પાસે કે હે માં તાર સારું છે ને, માં તારું, માં તને કોઈ જરૂર તો નથી ને, તને કોઈ તકલીફ તો નથી ને, હે માં લાય તારા પગ તું મને આલ, તારા પગ દાબી આલો, લા હે માં આજે સારું ભાણું બનાવ્યું છે તો માં મારા હાથથી તને ખવડાવો. અરે હું બેઠી છું એવું કહું છું કે એક દાડો આવીને ઊભી રહેશે ને એવું કહે છે કે બેટા લાય મને ખવડાવું, માં આવી છું. હું તમને એવી માં બતાવવા માનો માંગેનો પ્રયત્ન કરું છું ને કે આ કળિયુગમાં કોઈને ના જોયું હોય. અને ભક્તિ કરો ને તો ભોળી ભોળા ભાવથી કરજો, કંઈ જોઈતું નથી. જો તમારી ખોડિયા લાઈન ઊભી રહે એવું કહે ને કે બેટા કેમ ભજન કરે છે, કેમ ભક્તિ કરે છે, શું દુઃખ છે, તારે એવું કહેવાય કે માં ભક્ત તારા દર્શન કરવા હતા, તારા દર્શન કર્યા ને એટલે મને પરમાત્માની પ્રાપ્તિ થઈ ગઈ. માં તને રાજી રાજી જોવી છે, માં તારો આનંદ જોઈએ છે. હે ભગવતી, હે ઉમાન પાર્વતી, તું કેવી લાગે છે કોને ખબર. હું ઘણી વખતે કહું છું ને, હું ઘણી વખતે કહું છું, હું કોને કહું છું એ તો કોઈને ખબર જ નથી, પણ એવું કહું છું કે હું કેવી લાગુ છું. એક દાડો તમે તમારી માને શણગાર કરજો, એક દાડો તમે તમે તમારા તમારા ઘરે સારો એક દીવો કરજો અને બારથી ચારનું ભજન કરજો, અને તમારા દીવામાંથી ટવકો પડશે કે હે દીકરા હું કેવી લાગુ છું. તમારી ખોડિયાલ કહે છે કે બેટા હું કેવી લાગુ છું. તમારી મેલડી કહે છે કે બેટા હું કેવી લાગુ છું. તમારી ચાઉણ કહે છે કે બેટા હું કેવી લાગુ છું. અને પ્રેમ છે ને માની માની પાસે પ્રેમ થાય. આપણે માન કહેવાય કે હે જગતજનની, હે જોગમાયા, હે ભગવતી માં, તમને તો કોઈ જોયા નથી. આ બધી કલ્પનામાં માણસો જીવે છે કે માં આવા લાગતા હશે, માનો સ્વરૂપ આવો છે, માં તમે કેવા છો કોને ખબર. અને એ માં દર્શન દે, માં દર્શન દે ને તો ત્રણ રૂપમાં દે છે. માં કદાચ દર્શન દે તો ડોશીના રૂપમાં દેજે, અને માં કદાચ દર્શન દે તો દીકરીના રૂપમાં દેજે. અને માં ખરેખર સાચી ભક્તિ થાય, હોના જેવી થાય અને તારા તા લખાય ને તો દેવીના રૂપમાં દેજે, તે ભગવતીના રૂપમાં આવે. માં ત્રણ રૂપમાં આવનારી ભગવતી છે જોગમાયા. એવું ના વિચારશો કે આપણી ખોડિયાલ માતા છે તે ડોશીના રૂપમાં મળે, કેમ ચારણના રૂપમાં ના મળે? ના, આપણા ડોશીના રૂપમાં ભક્તિ કરવાની, ડોશીના રૂપમાં મળે. કોઈ દાડો મન બદલાય નહીં, મન ચંચળ ના થાય, નજર ના બદલાય, મનમાં હૃદયમાં કે મગજમાં કોઈ ખોટો ભાવ પેદા ના થાય. અને ડોશી આવીને ઊભી રહે એટલે માનવાનું કે આપણી માં આવી.
કશું માગવાની જરૂર નથી, એ તો હાલવા આયાસ અને હાલશે. તમારામાં ધીરજ હોવી જોઈએ, થોડી પ્રતીક્ષા કરજો, થોડી ધીરજ રાખજો અને સાચું બોલજો. સાચું બોલવાનું જેટલું તમે રાખશો ને એટલા તમે સુખી થશો. અને મારે તો મારે તમને ખાલી જ્ઞાન નથી આલવું, મારે દરેકને એવું કહેવું છે કે મારી પાસે ના આવો તો ચાલશે, મારી પાસે ના બેહો તો ચાલશે, પણ હું એવું કહું છું કે જરૂરથી તમારી માનવ દીવો કરીને બારથી ચાર બેહજો હો. હું તમને ફેરથી મળું કે ના મળું, ઘણાને કહું છું કે ફેરથી મળું કે ના મળું, તારા નસીબમાં લખ્યું હોય કે ના લખ્યું હોય, પણ બેટા મારા શબ્દો યાદ રાખજે, હું નારાયણને સાક્ષીએ હું શંકર ભગવાનની હાથ જટામાંથી નીકળેલી મેલડી છું. અરે બારથી ચારનું ભજન કરજે, હું બેઠી છું, બોલું છું, અને તારી જોગમાં આઈને ઊભી રહેશે ને આઈને ઊભી રહે ને એટલે દર્શન કરી નાનો બનીને એના પગમાં પડી જજે, કારણ કે આખી દુનિયાનું સ્વર્ગ છે ને આપણી માના ચરણમાં છે. અને માના ચરણમાં ગયા ને એની શરણમાં ગયા ને પછી આ શંકર ભગવાન કોઈને નડવા ના આવે, શંકર ભગવાન કોઈને કંઈ મારવા ના આવે, શંકર ભગવાન કોઈને દુઃખી કરવા ના આવે, પરમાત્માને તાઈ દુઃખ ના આવે, ઈશ્વરના તાઈ દુઃખ ના આવે, ભગવાન માતાને તાઈ કોઈ દિવસ નેહાકો ના પડે. એટલે મારે તો ઘણા બધાને બધું કહેવું છે કે તમે બારથી ચારનું ભજન કરો, બારથી ચારનું ભજન કરો, કારણ કે બારથી ચારનું ભજન છે ને એ જ ભગવાનના તા લખાય છે. આ માતાઓનો સમય કયો ખબર? રાત્રિ રાત્રે બારથી ચારનો. તમને શું લાગે છે કે આપણે તમે દીવા કર્યા ને, તમે જે દીવા કર્યા ને ઘરમાં, હવે તમે દીવા કર્યા પછી જમી લીધું, ખાઈ લીધું, હરી ફરી લીધું, પછી તમે હુઈ ગયા. તમને શું લાગે તમે હુઈ ગયા? ના, માના ખોળામાં છો બધા. ચાલો હું તમને પૂછું છું, તમને બધાને પૂછું, તમે ઊંઘી જાઓ તો ક્યાં જાઓ છો? તમને ખબર તમે ઊંઘી જાઓ તો ક્યાં જાઓ છો? તમારી કુળદેવીના ખોળામાં જાઓ છો. તમે ઊંઘી જાઓ ને એટલે મોટું મોટું દુઃખ હોય ને મોટું મોટું વાગ્યું હોય ને તો એનો અહેસાસ ના થાય. કરોડ રૂપિયાને દેવું હોય ને હુઈ જાઓ ને તો તમને યાદ ના આવે. અને જેવા માં તમને મૂકી દે ને ખોળામાંથી એના મૂકી દે ને કે લે બેટા ચા પશુ પ્રભાત રાજા કરણની વેળા થઈને હવાર થઈ અને હું જગત કલ્યાણ કરવા માટે બહાર જાઉં છું તો બેટા મારા ખોળામાં તને નીચે ઉતારું છું. જેવા નીચે ઉતારો ને એવું યાદ આવે કે કરોડ રૂપિયાને દેવું થયું છે. એવું તરત આવે કે હવારમાં નોકરી જવાનું છે. એવું તરત યાદ આવે કે કાલ દવાખાને જવાનું છે. એવું બધું યાદ આવે. એટલે જ્યાં સુધી માના ખોળામાં છો ને ત્યાં સુધી કશુંય દુઃખની કઈ ખબર પડશે. અને હું તો એવું કહું છું કે આપણે માના દર્શન થાય ને તો નસીબવાળા કહેવાઈએ. રૂપિયાવાળા તો તમે મહેનત કરશો ને તો થશે, કોઈક હજારપતિ થશે, કોઈક લાખપતિ, કોઈક કરોડપતિ થશે, પણ મા વાળો કોઈ થશે? મા રસ્તામાં પડી, માને પચીસ રૂપિયા તમે આપશો ને કહેશો ને કે મા દર્શન આપ, તને લાખ રૂપિયા આપું છું, તો મા એવું કહેશે કે મેં આપ્યા તને તું મને આલવા આવ્યો.
માં માનન પૈસાનું કોઈ લેવા ખાવા નથી. માં તો એવું કહે કે મારો દીકરો મારા માટે કંઈક લાયો. માનો કે આજે કોકને એવું હોય કે આપણે સુખડીની સુખડીની થાળ ધરાવો છે, તો પાછું મારું મારો ભાવ થાય ને કે હા એનો ભાવ છે. તમે આટલી સુખડી ધરાવો કે આટલી ધરાવો કે મોટો સુખડીનો થાળ લાવો, તમારો જેટલો મોટો ભાવ હોય ને, જેટલો મોટો ભાવ, હું એટલા મોટા આશીર્વાદ આલું. હવે તમારી માં હોય, તમારી માં, હવે તમે આઠમે નિવેદ કરતા હોય ને હું કહું કે ના મહિનામાં એક વખત કરો, પછી તમે દર પૂનમે ચાલુ કરો, પછી તમને એમ કહું કે તમારી માનું તમે મંગળવારે ઉપવાસ કરજો અને બધા સાંજે આઠ વાગે કે દસ વાગે કે બાર વાગે તમારી માને સુખડીને શ્રીફળ ધરાયા પછી તમે ખાજો, તો તમારી માં કેટલી રાજી થાય? રાજી થાય ને કે મારા દીકરાઓ ભલે કામ ધંધે ગયા હતા, આજે આખો દિવસ ઉપવાસ કર્યો અને મને સુખડીનો પ્રસાદ ધરાઈને પછી એમને ખાધું. તે માં એવું કે કે આ પરિવારને મારા આશીર્વાદ ખૂબ રહેશે. જો એને ખાલી આટલું કીધું કે મારા આશીર્વાદ ખૂબ રહેશે એટલે તમે સુખી થયા એવું માનવાનું. તમારી પાસે ગમે તેટલા રૂપિયા હોય ને તમે સુખી ના કહેવાય. દુઃખ ગમે ત્યારે આવશે અને રૂપિયા ગમે ત્યારે એનો માર્ગ લેશે, પણ આપણા ઘરે માં જોગ માયા બેઠી હશે ને તો દુઃખ આપણા ઘરે આવશે નહીં, એ દુઃખના આંટો મારવા દેશે નહીં, કારણ કે પોતે સુખ લઈને બેસી ગઈ છે આપણા ઘરે. એટલે તમારે ઓળખવાની જરૂર છે, તમારે પારખવાની જરૂર નથી, તમારે ઓળખવાની જરૂર છે કે આપણી માની ભક્તિ કરીશું ને તો આપણે સુખી થઈશું. અને મેં એ જ માર્ગ બતાવ્યો કે મેલડી માનો દીવો કરો, ખોડિયાલ માનો દીવો કરો, કાળકા માનો કરો, જોગણી માનો કરો, અંબાજીનો કરો, જેનો દીવો કરો, બારથી ચારનું ભજન કરજો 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 કરજો. કારણ કે મન ખબર છે કે જેને જેને ભજન કરેલું હશે ને એની માં હરું ભરું આઈને ઊભી રહેશે. આ બધી તપસ્યા છે, આ બધી સાધનાઓ છે. રાત્રે સાધનાઓ થાય. કોઈ સાંભળ્યું કે દિવસમાં સાધના કોઈ કરી? ના, લોકોએ રાત્રે સાધના કરી. કેમ રાત્રે સાધના કરી? કે બારથી ચારની સાધના થાય ને બારથી ચારમાં જ માં પ્રસન્ન થાય છે અને બારથી ચારમાં જ માનો સમય છે બહાર નીકળવાનો. એટલે તમે દરેક ભક્તિમય બનો અને ભક્તિના માર્ગે જાઓ, તમને માના આશીર્વાદ મળે, તમને માના દર્શન મળે અને તમે જે ગુનાને ભૂલ કરી હોય ને તો તમારી મા તને કહેવા આવે. અરે હું તો એવો સમય તમારો લાવવા માંગુ છું કે તમે જેમ મારી પાસે બેઠ્યા છો ને તમે હું વાતો કરીએ ને, એક દાડો તમારી માં આવી રીતે આવીને મંદિરમાંથી બહાર બેહ અને માન દીકરો વાતો કરે, માન દીકરીઓ વાતો કરે. તમે હું કેવી રીતે વાતો કરીએ છીએ એવી રીતે તમારી માં દીવામાંથી બહાર આવે અને તમે જુઓ કે મારી માં હો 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 એક અવતાર લઈને માં મનુષ્યનો અવતાર લઈને માં મારી હામું આવી. તો આપણે માને કહીએ કે મા તાર સારું તો છે ને. તમે એવું ના વિચારશો કે ફોટામાં છે એ માં છે, દીવામાં છે એ માં છે, મંદિરમાં છે એ માં છે. ના, તમારા હૃદયમાં માં છે. આપણે માનો દીવો કરો ને તો માને એવું કહેજો કે મા તાર સારું તો છે ને. જો તમે તમારા માની ખબર પૂછશો ને તો મા તમારી ખબર કાઢવા આવશે.
તમને તમારી જેટલી ચિંતા છે ને એનાથી હજાર ગણી તમારી માને તમારી ચિંતા છે. પણ માં શું કરે? અમુક અમુક સમયે દેવ હોય ને મજબૂરીમાં આવે. કેવી મજબૂરીમાં આવે કે આ લોકો સમજતા નથી, આ લોકો માનતા નથી, આ જોવડાવવાનું કહે છે, હું એવું કહું છું કે મને જોઈને બેહી રહો. આ લોકો વિધિ કરવાનું કહે છે, હું એવું કહું છું કે ભજન કરીને બેહી રહો. અને દરેકે ભક્તિમાં જવાનું છે અને દરેકને મારા માર્ગ બતાડવાનો છે કે બારથી ચારનું ભજન કરશો ને એટલે તમારી માં તમને મળવા આવશે, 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 આવશે ને આવશે. આજ સુધી કોઈએ બતાવ્યો, કોઈએ કીધું નથી. પણ હું કહું છું કે કોઈ જગ્યાએ લખેલું હોય કે ના લખેલું હોય, પણ હું તમને એવા દરેકના આશીર્વાદ આપું છું કે તમારી માનું તમે જ્યારે ભજન કરશો ને પ્રબળ ભજન તમારું થશે ને, જ્યારે જ્યારે સમય મળે ત્યારે બારથી ચારનું જેટલું જેટલું જે ભજન કરશે અને પુનારત ભેગું થશે ને, એક દાડો એ ઘડો છલકાશે ને મેલડી લઈને તમારી માના આવશે. હું જ લઈને આવીશ તમારી માને કે તારા દીકરાનો પુનારત છલકાઈ ગયો, હેડ હેડ હવે તારે તારા દીકરાને દર્શન દેવાના છે. તારે તમારી જોગમાં એનું ઊભી રહીને કહે કે મારી ખોડિયાલના રામ છે. ત્યાર પછી આવીને કહે કે મારી મેલડીના રામ છે. એટલે ધીરજ, ભક્તિ અને સહન શક્તિ આ બધું તમે રાખજો તો તમારું સારું થશે. કોઈ બીજી કોઈ બીજી બીજી વાતોમાં તમે આવશો નહીં. અને તમારો સમય જ્યારે થઈ ગયો હશે ને ત્યારે તમને માં ચોક્કસથી દર્શન દેવા આવશે. અને મારે તમને દર્શન એવા કરાવવા છે, એવા કરાવવા છે, એવા કરાવવા છે કે કોઈ કર્યા ના હોય. એટલે ધીરજ રાખજો, થોડીક રાહ જોજો અને માને રાજી કરજો, માને રાજી રાખજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આલજો. થાળ ના ધરાવો તમારી માને તો નાની સુખડીનો પ્રસાદ ધરાવજો, કારણ કે નાની સુખડીએ લઈને ઘણા બધા સુખડા આપશે. મારા આશીર્વાદ છે, તમે મારા નો હું તમારી છું. જેનો સમય બન્યો હશે, જેનો સમય થઈ ગયો હશે, જેનો ભાવ મારા સુધી હશે ને, હું એના સુધી જરૂરથી પહોંચીશ.